સુભદ્રાજી ભગવાનના જે બેન છે, જે દ્વારિકામાં છે, અને પછી તો મોટાભાઈ બલરામજીને સુભદ્રાના લગ્ન દુર્યોધન સાથે કરાવવા હતા. ભગવાન કે આપણી બેન કઈ દુર્યોધનને દેવાય? પણ મોટાભાઈ બોલ્યા છે, ભગવાન કે ચાલો વાંધો નહીં, મને જેમ કરવું હશે છેવટે તેમ જ થશે ને. અને ભગવાને શું કર્યું? ભગવાને યુક્તિ કરી, અર્જુનને કીધું, અર્જુન તું એક કામ કર, બાવાનું વેશ ધારણ કરીને દ્વારિકામાં પહોંચી આવ. અને અર્જુન કહે પછી કાંઈ નહીં, ધૂન ને ભજન ને કીર્તન ને આવડે ચાલુ થઈ જજે ગાવાનું, મારો ભાઈ ભજનાનંદી છે ને મજા આવશે એમ. અને પછી સમય આવે તને કહું ત્યારે મારી બેન સુભદ્રાને રથમાં બેસાડી દેજે અને એનું હરણ કરી લેજે. અર્જુન કે ના ના પ્રભુ, તમારે તો બોલવું છે, પણ તમારા મોટા ભાઈ જોયા છે? ભગવાન કે અર્જુન હું કહું એટલું કરને, મેં યુક્તિ કરી છે, મેં બધું રચના કરી છે, તારાથી વધારે મને ચિંતા છે, હું કહું એમ કર. સાંભળ, મારી બેનનું હરણ કરી રથમાં બેસાડી દેજે, પણ એક કામ કરજે, રથની લગામ મારા બેનના હાથમાં દઈ દેજે. ભગવાને પોતાની બેનને રથ હલાવતા શીખવાડ્યું હતું. વાસણભાઈ, એ સમયમાં અમુક માણસો હતા, ભગવાનનો વિરોધ કર્યો હતો કે આ કઈ લેડીઝોને રથ હલાવતા શીખવાડે? સાહેબ, એ સમયમાં મારુતિ ફ્રન્ટી નથી, નકર ભગવાન તો બેનને એ શીખવાડે. હે, આ તો ક્રાંતિકારી છે ને, જેને ક્રાંતિકારી સમાજમાં, હા, એમને એમ કઈ જગતગુરુ થોડી કહેવાના છે. અને કથા તો અદ્ભુત છે, ટૂંકો ભાવ બતાવું કે પછી તો એવી ધૂણી દુખાવીને સમાચાર મળ્યા દ્વારિકામાં કે કોઈ મહાત્મા આવ્યા છે. અર્જુન વેશ ધારણ કરીને આવ્યો તો ને પછી તો આવો આવો મહાત્માને આ દ્વારિકામાં બોલાવો, મોટાભાઈ કહે છે ને મોટાભાઈ બોલાવ્યા અર્જુનને, બે ત્રણ ભજન સંભળાવ્યા, રાજી થયા. રાત્રિના ભાગમાં થોડાક માણસો જાગતા હતા, સુભદ્રાજીને રથમાં બેસાડી રથની લગામ ભગવાને કીધું એમ આપી દીધી ને રથ લઈને નીકળી ગયા. લ્યો, સવારના પોરમાં તો મોટા ભાઈનો પારો ગયો. હતું કોણ, હતું કોણ, હતું કોણ? ત્યાં તો સમાચાર મળ્યા બીજું કોઈ નહીં, અર્જુન હતો. અર્જુન આપણી બેનનું હરણ કરીને લઈ ગયો. હળ પછાડવા માંડ્યા. બલરામ છે ને શેષનો અવતાર, ક્રોધ ઝપાટે આવે, હળ પછાડવા માંડ્યા. ભગવાન ઉભા હતા, ભાઈનો ગુસ્સો શાંત થવા દો થોડીક વાર. એવો હળ પછાડ્યો, એવો હળ પછાડ્યો કે લાલા લાલા આવડો ગુસ્સો આવે છે, તું એમને ઊભો પડ્યો છો, આપણી બેનનું હરણ કરીને અર્જુન લઈ ગયો ને તું એમ ઊભો પડ્યો છો. ત્યારે ભગવાન કે મોટા ભાઈ, અધૂરી વાત તમે સાંભળો છો, પૂરી વાત સાંભળી? શું અર્જુન આપણી બેનનું હરણ કરીને લઈ ગયો છે કે આપણી બેન અર્જુનનું હરણ કરીને લઈ ગઈ છે? સાંભળો ગામના માણસો કને. ત્યાં તો ગામના બધા માણસો આવે કે હા, અર્જુન તો પાછળ બેઠો હતો, રથ તો તમારી બેન હલાવતી હતી.
પછી મોટા ભાઈ મૂંઝાણા, હવે શું કરવું? ભગવાન કે હવે કાંઈ ન થાય, કંકુ ચોખા લ્યો, ચાંદલા કરીને વધાવી લ્યો. હવે રૂક્ષ્મણીનું હરણ કર્યું સાહેબ, પણ એ પણ કયો કે સમય આવ્યો ત્યારે પોતાની બેનનું હરણ કરાવ્યું. આ એક એવો સિક્કો છે કાળિયા ઠાકોર કે જે સિક્કાની બે બાજુની, સિક્કાની એક જ બાજુ છે, ખુલ્લી કિતાબ.